સત્સંગ કરો છો. મંડળની ખાસી બધી બહેનો છે. આનંદ આવતો હશે નહીં શ્રાવણ મહિનામાં? 3 કલાક ક્યાં જતા રહે છે? ગરમી જ પડે. ઘરે બેસી રોટલા તોડીએ એના કરતા શું ખોટું છે? હવે હું એટલા માટે તમારી 5 જ મિનિટ અમે બે બહેનો લઈશું. અમે બંને બહેનો વિશ્વ હિન્દુ પરિષદમાંથી આવીએ છીએ. અમે બંને બહેનો વિશ્વ હિન્દુ પરિષદમાંથી આવીએ છીએ. હું હિંમતનગર ઈલાબેન જન્મેજય જાની, બધા મારા નામથી ઓળખો જ છો, બરાબર? અને હિંમતનગર જિલ્લાની સત્સંગની પ્રમુખ છું, માતૃશક્તિમાં બેન હંસાબેન પટેલ, બરાબર? અમે ખાલી તમને એટલું જ કહેવા આવ્યા છીએ અત્યારના સંદર્ભની અંદર કે આપણું રાષ્ટ્ર ક્યાં જઈને અટકશે એ આપણને કોઈને ખબર નથી. આપણી બેન દીકરીઓ કે આપણી કોઈ સેફટી નથી, સ્કૂલોમાંય નથી, ઘરની અંદર બી નથી. એટલે બીજું કે જન્માષ્ટમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદનો 1965માં સ્થાપના દિન હતો. એ દિવસે બધા ધર્મગુરુઓ હિન્દુઓના આગળ પડતા બધાએ ભેગા થઈ અને વિશ્વ હિન્દુ પરિષદ માટે નિર્ણય લીધો કે આપણા ધર્મને કેવી રીતે બચાવવો, ધર્મ બચાવવા શું કરવું જોઈએ, એના સંદર્ભમાં આજે અમે વિષય લઈને આવ્યા છીએ. બીજું કે આપણે ખૂબ જ અત્યારે સ્કૂલોની અંદર આપણું દીકરો બી સેફટી નથી, આપણી દીકરી બી સેફટી નથી. હમણાં બે મોટા મોટા પ્રસંગો બની ગયા છે, બધા જાણો છો, બરાબર? બીજું કે આપણી બેન દીકરીઓ અમારું કાર્ય કરે છે લવ જહાજની અંદર બહેનોને બચાવવાનું. જે દીકરી લવ જહાજમાં આગળ વધી છે, વિશ્વ હિન્દુ પરિષદ એને બચાવીને લાવે છે. અમારું બજરંગ દળ બી કામ કરે છે, બરાબર? એટલે આ સંદર્ભની અંદર આપણે કેવી રીતે આપણો સ્વ બચાવ કેવી રીતે કરવો એના વિશે. બીજું કે ઉમિયાવાડીની આપણે ગાયત્રી મંદિર રોડ પર જે ઉમિયાવાડી છે એમાં દર રવિવારે દીકરીઓને તલવારબાજી અને દંડ શીખવાડવામાં આવે છે પોતાનું સંરક્ષણ કરવા માટે. એટલે અમે એમાં કહીએ છીએ. બીજું આગળનું હંસાબેન કહેશે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિવસે આજે તમારા વચ્ચે અમને જે તમે મોકો આપ્યો એ બદલ તમારો પહેલાં તો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. અમે જે કામ કરવા માટે આજે અહીંયા આવ્યા છે એમાં તમે અમને સહભાગી બન્યા છો એટલા માટે પણ તમારો આભાર.
હવે અમે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના જે બેને કીધું, તમને જણાવી દીધું કે 1964માં કરવામાં આવી, મુંબઈમાં સાંદીપની આશ્રમમાં કરવામાં આવી. અને એનો ઉદ્દેશ્ય શું છે, એમાં કયા કયા આયામો ચાલી રહ્યા છે વિશ્વ હિન્દુ પરિષદમાં, એ તમને હું થોડું જણાવી દઉં કે એમાં 17 આયામો ચાલુ છે. એમાં કોષાધ્યક્ષ, ધર્માચાર્ય, ઉપાધ્યક્ષ, માતૃશક્તિ, દુર્ગાવાહિની, પછી ધર્મ પ્રસાર સેવા, સંગઠન સમિતિ એ વગેરે એટલા 17 આયામો ચાલુ છે ઘણા બધા. એમાં બધા જ લોકો ભાઈઓ તથા બહેનો ભેગા થઈને બધા ઠેર ઠેર જગ્યાએ જઈને બધા એકતા, એક તો આપણામાં એકતા નથી. હિન્દુ રાષ્ટ્ર એ કેવી રીતે બનશે કે પહેલાં તો આપણે એક સંગઠન બનાવીશું તો હિન્દુ રાષ્ટ્રને આપણે ભેગા કરી શકીશું. એટલા માટે અમે બધે જ જઈ જઈને પહેલાં તો ભજન મંડળમાં જ જઈએ છીએ, કારણ કે બહેનોને આ જાગૃત કરવાનો એક છે મોકો, એટલા માટે શ્રાવણ મહિનો છે અને મોકો પણ છે, એટલા માટે અમે બધા જ ભજન મંડળમાં જઈએ છીએ અને દીકરીઓને લવ જિહાદમાંથી બચાવવા માટે, પછી ઘણા લોકો ધર્માંતરણમાં કેટલા લોકો આપણા ફસાયા છે એને પણ વાપસી, ધર્મ વાપસી કરાવીએ છીએ. આપણા વિશ્વ હિન્દુ પરિષદવાળા ભાઈઓ કરાવે છે અને ઘણા લોકોને કરાવી પણ છે. અને જે છોકરાઓ લેન્ડ જિહાદમાં ફસાય છે એ છોકરાઓને પણ બચાવવાનો ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે. અત્યારે તો ખૂબ જ ચાલી, આપણા હિંમતનગરમાં પણ ચાલી રહ્યું છે અને ઘણા કિસ્સા એવા છે. અત્યારે તો જો આ કિસ્સા બની ગયા છે, નયનને માર્યો, અત્યારે વડાલીમાં પણ સગરભાઈને એકને માર્યો છે. એવા કિસ્સા આપણે તો ક્યાં સુરક્ષિત છીએ? આપણે ક્યાંય બી સુરક્ષિત નથી. એટલા માટે એક સંગઠન કરીશું આપણે તો જ સુરક્ષિત રહીશું. બહેનોને 35 વર્ષની સુધીની બહેનોને તો લાઠી અને તલવાર ખૂબ જ શીખવવી જરૂરી છે ખુદની રક્ષા માટે, પોતાની રક્ષા માટે. એટલે જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાં અમે આ 17 17 આયામોનો વિસ્તારપૂર્વક કહીએ છીએ કે આ આયામો ચાલુ છે, તમે એમાં જોઈન્ટ થાવ, સંસ્કાર કેન્દ્ર ચલાવો, બાળકોને સંસ્કાર આપવાનું કેન્દ્ર ચલાવો. અને વિશ્વ હિન્દુ પરિષદ એ પણ કામ કરી રહી છે કે બાળકોને સંસ્કાર આપવા માટે પણ એ બાળ સંસ્કાર કેન્દ્રો પણ ચાલી રહ્યા છે. અત્યારે ગણપતિ મંદિર ચાલી રહ્યું છે, એક લક્ષ્મી વિહાર સોસાયટીમાં ચાલુ છે, એક સહકારી ચાલુ છે. એ બાળ સંસ્કાર કેન્દ્રમાં છોકરાઓને શીખવાડવામાં આવે છે કે આપણા વિશ્વ હિન્દુ પરિષદ આપણે આપણા ધર્મનું કેવી રીતે પ્રસાર પ્રચાર કરવો, કેવી રીતે રામલલ્લાનું નામ, આપણે તો વિશ્વ હિન્દુ પરિષદે કેટલા વર્ષથી સંઘર્ષ કર્યો ત્યારે આપણે આજે રામલલ્લાનું મંદિર બનાવી શકીએ છીએ. એ માટે ઘણો જ પ્રયત્ન કરી રહ્યા છે. અને કેટલા બધા એવા આયામો છે જેમાં આ કાયમ માટે દોડી જ રહ્યું છે વિશ્વ હિન્દુ પરિષદ. અને બધા જ લોકોને આમાં એકત્ર થવાની જરૂર છે. જે બહેનો એમાં માગતી હોય કે અમારે બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવવું છે, શક્તિ સાધના કેન્દ્ર ચલાવવું છે, એવી જાગૃત બહેનો એને આવવાની છૂટ છે. અને જે બહેનો કોઈને ઈચ્છા હોય એ બેન આ ઈલાબેનને કહે કે અમે અમારી સોસાયટીમાં અથવા તો અમારી જગ્યામાં, પોળોમાં જ્યાં અમે હો ત્યાં અમે અમારી રીતે બાળ સંસ્કાર કેન્દ્ર કે શક્તિ સાધના કેન્દ્ર ચલાવીશું, એવો ઉત્સાહ છે. તો આમાં અમે ઈચ્છીએ છીએ કે તમે બધા એવો ઉત્સાહ દાખવશો. જય શ્રી રામ.